નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપી શહેરના લક્કમદેવ તળાવ પર વાપી નગરપાલિકા એક પેડ માઁ કે નામ કાર્યક્રમ હેઠળ વિશાળ વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન Gujarat રાજ્યના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું. પ્રારંભે મંત્રી કનુભાઈ દેસાઈએ સ્વયં વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણની દિશામાં પ્રથમ પગલું ભરીને આ કાર્યક્રમનો આરંભ કર્યો. આ અવસરે તેમણે પોતાના ભાષણમાં પર્યાવરણ જતનના મહત્વ પર પ્રકાશ પાડતા જણાવ્યું કે વૃક્ષો માત્ર પ્રકૃતિનો આભૂષણ જ નહીં, પરંતુ જીવનનો આધાર છે. આ કાર્યક્રમમાં શહેરના અગ્રણીઓ, નગરજનો અને મોટી સંખ્યામાં ભાજપના અગ્રણીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ અવસરે નગરપાલિકા દ્વારા તળાવ અને આસપાસના વિસ્તારમાં અનેક જાતના છોડો રોપવામાં આવ્યા, જે પર્યાવરણને સુંદર બનાવવા ઉપરાંત શહેરને હરિયાળું બનાવવા માટેનો પ્રયાસ છે. સાથે જ આ કાર્યક્રમની સફળતા માટે નગરપાલિકાના અધિકારીઓ તેમજ કાર્યકરોનું વિશેષ યોગદાન રહેલું છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજીએ પર્યાવરણ બચાવવા માટે અને એમાં સુધારો થાય એ માટે અનેકવિધ આયામો રજૂ કર્યા છે. એમાં સોલાર, પવન ઉર્જા, પંપ હાઇડ્રો જેવા અનેક આયામો કરીને થર્મલ પાવર ઓછો થાય, એટલે કે કોલસાનો વપરાશ ઓછો થાય, કાર્બનનું ઉત્સર્જન ઓછું થાય, એના માટે પ્રયત્નો કર્યા છે. સાથે સાથે વૃક્ષારોપણને પ્રોત્સાહન આપીને વૃક્ષો જે હંમેશા ઓક્સિજન આપે છે અને એ ઓક્સિજનના લીધે સમગ્ર વાતાવરણમાં એક ઉર્જા પેદા થાય છે અને એ ઓક્સિજનના લીધે કાર્બનનું જે નેગેટિવિટી છે એ નાશ પામે છે. એના માટે સમગ્ર ભારતમાં એમણે એક પેડ મા કે નામ એનું એક ઉત્તમ ઉદાહરણ આપ્યું છે અને એમણે પોતે દિલ્હી ખાતે બુદ્ધિ પાર્કમાં પીપળાનું ઝાડ રોપીને સૌપ્રથમ શરૂઆત કરી હતી. તો આપણે આજે વાપી નગરપાલિકામાં અમારા વાપી શહેરના પ્રમુખ સતીશભાઈ, ભાજપના મહામંત્રી શિલ્પેશભાઈ, નગરપાલિકાની સમગ્ર ટીમ, પાલિકા પ્રમુખ પંકજભાઈ અને રોટરી ક્લબ, રાફેલ કોલેજ બધાએ સાથે મળીને આજે સૌથી મોટું વૃક્ષારોપણ વાપી ખાતે કરવામાં આવ્યું છે.